હાલો જો ભાઈ, આપણે મશીને પોગી ગયા હઈ ને હવે આ ગાડેથી ફેરવવાનું છે ને ફેરવી નાખીને આ બધા જો માંડવીનું દહીણું કરવા બેસી ગયા છે બાપાને બધાય. શું કહે બાપા? આ જો ખડમાંથી માંડવી કાઢે બધાય.
ચોકીદાર બાપા આવ્યા.
હા, ચોકીદાર ભાઈ, ચોકીદારની નોકરી મૂકીને અહીંયા ચોકીદારી કરે છે અત્યારે. હાલો આપણે હવે ગાડું લ્યો, ઢાંઢા જોડો એટલે મંડી ફેરવવા. હાલો હાલો, અમે ખોલી ઘોડી ને મશીન બધું બહાર નીકળી ગયું છે ને બીજી વાડીએ નાખવાનું છે ને આપણે ઢાંઢા ગાડીએથી ફેરવવાનું છે. આજ જો આ કારિયાને જોડવાનો છે. કાં કારિયા, તને જોડવાનો છે ને આજ? જો કેમ ઊભો બાકી ફૂફાડા મારે, રોટલો નથી. હાલો આપણે મશીન મંડી હમણાં ઘોડી ખોલાવી લઈ. આપણે વાસપાના એન્જિન વાળી ઘોડીઓ ભાઈ. ના હવે હું સા બનાવવાનું હવે ચાલુ કર્યું એલા? હે ચોટી ક્યાં ગયો ચોટી? જો ચા ઉકારી નાખ્યો હે જણે, દેશી ચૂલાનો ચા હો ભાઈ. હા, ચોટી જો માં પાણી વારે હે. હાલો ભાઈ, જો આપણે ઘોડી ખોલવાનું કામ ચાલુ છે, ઘોડી ખુલી જાય. જીગાભાઈ ખંધે નાળા લાઈદા છે, ઘોડી સાઈડામાં ભરી છે, ઘોડી ભરી છે ને જો જીગાભાઈ નાળા લઈને ભાગ્યા છે. સાઈડો જો આપણે ગડ્ડામાં ભર્યો, ગડ્ડામાં જૂની સિસ્ટમમાં ચાલુ કર્યું પાછું ફેરવવાનું ભાઈ, ગાડામાં ભરી કાં. હા જો બાંધે છે જીગાભાઈ, નાળા નાખે છે. હા જો જીગાભાઈ નાડું નાખી દીધું ને જો ગાડામાં સાઈડો ભર્યો. જાજા વર્ષે કાં. આ બે જુવાનિયા છે. જીગા કાંઈ તોડે નહીં એમ નાખજો ભાઈ. હા એ ભાઈ, એટલું બધું ન બાંધવું પડે, ક્યાં તમારે વિદેશ લઈ જવું છે? ખાલી અહીંયા શેઢો ટપાડવો છે નહીં જીગા? હા ભાઈ, અહીંયા હરકી આટી મારીને બાંધ દે. હાલો ભાઈ, બાંધી લીધું.
હાલો બંધ.
હા વાહ વાહ, જો જાણે એને કોરોના આવ્યા પહેલાં સુવિધા કરી લીધી. નાડું મોઢા ઘર નાખીને વાહે નાખીને ગાડું ઉલાયરું આખું.
હાલો, 50 કિલો વજન, 80 કિલો વજન હે મારો કાકા. હા, હાલો ભાઈ, ગાડીમાં બળદિયા જોડાઈ રહ્યા છે હવે. જો, સ્ટેરિંગ ફિટિંગ થાય છે. કયો કયો કેટલું ખેંચે એ આજ ખબર પડી ગઈ છે. કેદુના બાંધા બાંધા ખાય છે. ને હવે
રાજા, તું જરા બટી જાતા.
તું, હા, રાજા બટી જા, હાલ. હા, સમજો. બે ધ્યાન રાખજો ભાઈ, આપણને કેદુનો ઢાંઢાવનો ભરોસો નથી. જો ભાઈ, દાદાએ સ્ટેરિંગ જોઈડું. હજી આવી ગાડ આવી. હાલો, બોલો. હજી સરખું. દાદાએ તો ધીરે ધીરે કરીને મને એમ હોય તે બેહારી દી છે મને. હાલો ભાઈ, જો ગાડામાં સામાન ભર્યો આવી રીતે, ગાડું જોઈડું ને મારે બેયનું સ્ટેરિંગ હાંકવાનું છે. આ બે ભાઈબંધને હાંકવાના છે ને ઓલો મોટા ટીંગાઈ ગયો છે ને સ્ટેરિંગ થઈ ગયું રેડી. એ જોતર દઈ ગયો દાદા, નકર પછી અમને ઉલારીને ક્યાંય નાખી દઈ છે. એને પેલા જોતરવા તો પડે જ. ઊભા રહ્યો, કાઢી દઉં. ગુતાઈ ગયેલું નીકળી ગયું. હાલો, વાયા છોટા ઉદયપુર થઈને, પાવી જેતપુર થઈને, કડી કલોલ થઈને પ્યોર એમપી. એમપીમાં જાબુઆ જાય છે ભાઈ મશીન આજ. આવી ગયા છે. આ ડ્રાઈવર વગર ગાડી હાલે નહીં ને આપણને ગાડીની સવારી કરાવી છે આજ. ને જો એનું સ્ટેરિંગ, પાવર સ્ટેરિંગ તૈયાર થાય છે. આ પાવર સ્ટેરિંગ આવી ગયું ને હવે સીધી છે ને અહીંથી ઉજ્જૈન જવાની, ઉજ્જૈન મહાકાલના દર્શન કરીને પછી કયું આવે?
ચોટીલા.
ચોટીલા ના, ચોટીલા તો ગુજરાતમાં આવે મારા વાલા. ઉજ્જૈન મહાકાલના દર્શન કરીને એમપીમાં આપણે જાય છીએ. ધીરે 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 દાદા, ધીરે ધીરે હો, ધીરે ધીરે, હાવ ધીરે, હાવ ધીરે. હાલો ભાઈ, હાઈવે માથે ચડી ગઈ છે ગાડી ને હાઈવે ઉપર ભાગી ગાડી. જોવો કેમ બાકી બે કાબરોન કારિયોન સ્ટેરિંગ ફૂલ દોડાવી દીધું છે. ને આપણે જો જીગાભાઈ પોગી ગયા કુવાન કાંઠે, અહીંયા લઈ જવાનું છે. જાજુ શેટું નથી લઈ જવાનું, ખાલી શેઢો ટપાડવાનો હતો. બે એક ખેતરનો ઓલા ખૂણે તો ઓલા ખૂણે. હવે ભરીને જાય હી. ને આપણે ઢાંઢા હે, આ નથી કહેતા ઉજ્જૈન મહાકાળીથી, ઉજ્જૈનથી નીકળ્યા હઈ ને લગભગ રતલામ પોગી જાહું હમણાં, એટલો ગાળો હે. કાં મોટા? ના, અમારે ચોટી, ચોટી, ચોટી ઓલો કા ચોટી વાં ગયો. આનું ને તારું નામ શું પાડ્યું તું?
રાજા.
રાજા, રાજા બાબુ પિક્ચરનો હીરો હે, ગોવિંદાનો પાર્ટનર. જો સાફ સફાઈ થાય છે કૂવાના કાંઠે.
આપણે ભરીને ગાડામાં મશીન આવ્યા હઈ ને હવે અહીંયા જો લગાડી છે અગ્નિ. આ બધું ખડ ને બાવરિયાના કાંટા ને અહીંયા જો આ બાવર જબ્બર કૂવામાંથી હતો તો એ કાપ્યો હે. ને હવે આ બધું હરગાવીને કરી ચોખ્ખું. ને અત્યારે અહીંયા હરગાવ્યું છે ને થાય છે ચોખ્ખું. એટલે હમણાં હરગી જાય પછી આપણે બધું ઉતરી જાય હેઠે. ને ઊભી છે બાજુમાં ડુંગળી. ડુંગળી કલર પકડી ગઈ છે, જોયું આમ ના. અને આપણે ઝાડવારી અહીંયા સાઈડ હતો ને ત્યાંથી ભરી ને નાખ્યો છે. ને હવે અહીંયા બાપા જો મૂકે છે દિહારી, એટલે થઈ જાય બધું ચોખ્ખું. હાલો ભાઈ, આ બીજો ફેરો ભર્યો છે ગાડામાં. ને હવે રાજકોટ. હાલો ભાઈ, ડાયરેક્ટ રાજકોટ જવા દેવાનું કીએ છે, ડાયરેક્ટ રાજકોટ જવા દઈ. તારું નામ શું? તારું રાજ. વાહ, એક રાજા ને એક રાજ બે ભેગા થયા છે અહીંયા, ઊંધે પડ દઈએ. હવે એક ફેરો રહ્યો ભાઈ મશીન પેટીનો. હાલો ભાઈ, રામ લક્ષ્મણની જોડી જૂતીને ભાગી છે. ભાઈ, આપણે બીજો ફેરો ઢાંઢા ખેંચીને ભાગ્યા છે. હવે જો કે ડ્રાઈવર ભાઈ કેમ છે? બાકી ગાડી ચડી છે રણછોડ પાટે. હવે મનશે ભાગવા ગાડી. ખાટલો ને લાઈનનો ફેરો ભરેલો છે ને જો જાય છે 101ની સ્પીડમાં. હા, ના એની પાછળ ખ્યાલ રાખવા વાળા બે જણા કા. હાલો, 101ની સ્પીડમાં જો ગાડી ભાગી છે, હવે રણે ચડી. હાલો ભાઈ, મશીન પટ્ટી ચડી ગયું ગાડામાં ને બાપા ઢાંઢા લઈએ એટલી વાર છેલ્લી ટ્રીપ. હાલો ભાઈ, ગાડામાં મશીન પેટી ભરાઈને જાય છે ને હવે હમણાં ગાડું પોગી જાય કુએ. કા રાજુ? રાજુ ઓ ભાઈ રાજુ ને આ રાજ, એક રાજુ ને એક રાજ. યુટર્ન મારે હે ગાડી, જો યુટર્ન મારી લીધો ને હવે ઉતારી નાખી મશીન પેટી. હાલો ભાઈ, આપણે કૂએ પોગી ગયા હે, મશીન આખું આવી ગયું, મશીન ફેરવાઈ ગયું છે, ઉતરી ગયું છે. હવે આપણે ઘોડી ફિટિંગ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. હમણાં ઘોડી ફિટિંગ કરી દઈ ને પછી બધું અંદરનું ફિટિંગ કરશું. હા, જો ઘોડી ફિટિંગ કરવાનું કામ ચાલુ હવે.
ભાઈ, આપણે આ રીતનો ગેરબોક્સ છે ખોલેલો. એ હવે છે ને ઘોડીમાં જો આ બે ચાપડા લઈ ગઈ, અહીંયા ફિટિંગ થશે. અમારા જીગુભાઈ કરી રહ્યા છે પાયાના બોલ ટાઈટ. હમણાં બોલ ટાઈટ કરી લઈએ એટલે જો આપણે આને આટી મારી વાયરની અહીંયા લગાડી દઈશું, એટલે આપણી ઘોડી કમ્પ્લીટ ફિટિંગ. હાલો જીગાભાઈ, ઘોડી ફિટ થઈ રહી છે કુવાના કાંઠે. જીગાભાઈ જો બોલ ટાઈટ કરે હો ઘોડીમાં પાછળ પાયાના. હવે એન્જિન લગાડશું. એન્જિન લગાડીને ઘોડી આપણી કમ્પ્લીટ ફિટિંગ થઈ જાય, બરાબર. પછી કૂવામાં કાલે ફિટિંગ થાય. આજે કાંઈ ફિટિંગ નહીં કરીએ, આપણે ફિટિંગ કરવાનું કાલે. આપણે બધો જો સામાન કાયદેસર કૂવાના કાંઠે આવી ગયો, ગાડેથી હાયરો છે ને હવે સવારમાં ફિટિંગ કરશું. અત્યારે તો કંઈ હાઈન પડી જવા આવી છે. ઘોડી ફિટિંગ કરી લેવું, વજન મૂકી લેવું, ત્યાં હાઈન પડી જાહે. ને જીગાભાઈ તો હજી જો મથે છે. હા, Radhe boring machine Rajkot હો ભાઈ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. જો આ બાજુ કેવી ડુંગળી ઊભી છે ખેડૂને, આ બાજુ ડુંગળી ઊભી છે ને આ બાજુની સાઈડમાં આપણે ધાણા ઊભા છે. જો ધાણા, ઘૂઘરા જેવા ધાણા. હા હા ભાઈ, જીગાભાઈ ઘોડી ઊભી કરી દીધી. જો શીશો કેમ ડાગલાની જેમ લઈને ઊભા રહી ગયા, <laughs> દેખાડવા કે શીશો લઈને જાઉં છું એમ. જો આ અમારો જીગો ભાઈ. આપણી ઘોડી ફિટિંગ થઈ ગઈ બીજા કુએ, સવારે બીજું ફિટિંગ થાય ને હવે આપણે હાલો આઈલા જાય.